જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે વેલંજા જઈ રહ્યા છીએ. ત્યાં શિવ બંગલામાં એક અમારું મકાન છે, તો ઘણા સમયથી ત્યાં ગયા નહોતા અને આજે નિલેશ ફ્રી હતો એટલે કે ચાલ મમ્મી, આપણે ત્યાં જઈ આવીએ.
હા, અને સાંજે ક્યાં જવાના એ તો કે. ક્યાં જવાનું?
પણ મને ખબર નથી તો શું કહું નિલેશ, ક્યાં જવાનું છે?
સાંજે આપણે તે કેફે જોયા છે કોઈ દિવસ?
કેફે જોયા જ નથી ને કેફે શબ્દ મેં સાંભળ્યો નહીં, પેલો વેલો સાંભળું છું.
તને પપ્પા કેફેમાં નથી લઈ ગયા?
નહીં, હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબા, લારી ઉપર ખાધું હોય એવું બધું ખાધેલું છે, પણ કેફે શું કહેવાય મને ખબર નથી.
આજે હું તને સુરતના છે ને એક સારા કેફેમાં લઈ જાઉં છું. કેફેનો એક્સપિરિયન્સ કરાવું ને તને નવું નવું ફૂડ તો ટ્રાય કર.
નિલેશ, તું આગળ જતો રહ્યો.
તું નવું નવું ફૂડ ટ્રાય કર. કરવું છે કે નથી કરવું?
કરવાનું જ હોય ને તું લઈ જતો હોય તો નિલેશ.
બીજા વ્યુઅર્સને કંઈક કે બ્લોગ.
ઓકે, અહીંયા પણ એવું કર્યું છે હે ને, પોઈન્ટ આપ્યો હે. અહીં નહોતો હો નિલેશ, આ પોઈન્ટ નહોતો, આ પોઈન્ટ એણે બનાવ્યો.
હા, એ નતો પોઈન્ટ. આ પોઈન્ટ નવો આવ્યો.
રસ્તામાં તને સ્ટુડિયો વાળા કોઈ મળી જાય ફોટોગ્રાફર તો હાથ ઊંચા કરતા જ હોય ને નિલેશ.
હાથ કરતા જાય, જે મળી જાય ને એ હાથ ઊંચો કરી દે.
એ કોણ હતું? એ સ્ટુડિયો વાળા લાગ્યા, બેગું ને થેલા ને તારી જેવું જ હતું.
હા, સ્ટુડિયો વાળા હતા બે.
એટલે
લાઈક
અમારા લોક તમને કેવા લાગે છે? જો તમને ગમતા હોય તો અમને કોમેન્ટમાં કહેજો, એટલે અમે બ્લોગ બનાવવાનું શરૂ રાખીએ, નહીં તો પછી અહીંયાથી જ બંધ કરી દઈએ.
તો સુવિચાર સંભળાવી દે.
સુવિચાર હું કહું? દરેકનું જીવન વાર્તા છે. કોઈની છપાઈ જાય, કોઈની છુપાઈ જાય અને કોઈની એવી હોય ને કે એની છવાઈ જાય.
ભૂસાઈ જાય. એટલે ફરીથી આખું કે જીવન એક.
દરેકનું જીવન, આપણા દરેકનું જીવન એક વાર્તા છે.
હમ
તેમાં કોઈની વાર્તા છપાઈ જાય, કોઈની છુપાઈ જાય અને કોઈની લોકોમાં છવાઈ જાય.
હમ હમ બરોબર.
કેફેમાં શું શું હોય?
કેફેમાં બહુ બધું હોય, પીઝા, પાસ્તા, પછી સેન્ડવિચ હોય,
હા, એવું નહીં, સેન્ડવિચ ચાલે કાચી સબ્જી વાળી.
પછી ઇટાલિયન ફૂડ હોય,
નહીં, ઇટાલિયન ફૂડ તો બિલકુલ નહીં નિલેશ.
મેક્સિકન ફૂડ હોય. થોડુંક આજે ટ્રાય તો કરવાનું છે ને તારે.
મેક્સિકન એવું મને ન ભાવે નિલેશ.
એ ટ્રાય કરવાનું હોય કે ભાવ તો નહીં આપણે કઈ.
ટ્રાય કરીશ પણ મને ભાવશે નહીં એમ.
પછી તો તું ભૂખી રહી તો.
ભૂખી રહીશ તો રસ્તામાં તું મને ઢોસા ને કા મારી ફેવરેટ પાઉંભાજી. કઈ બાજુ જવાનું?
જાઓ સ્ટ્રેટ.
નિલેશ, પણ આ આટલા ઝીણા અક્ષર મને ન દેખાય ચશ્મા વિના. બહારથી તો એવું લાગતું હતું કે આ વેરાન વગડામાં ક્યાં લાવ્યો,
અંદર આવ્યા પછી.
અંદર આવ્યા પછી તો બહુ બધી ગાડીઓ ને બધું આમ ગાર્ડન ને સરસ છે.
ઝુકીની
હા, નહીં ભાવે.
નહીં,
બેલ પેપર ટોસ્ટ.
એ શું આવે?
એવા કોડો, કેવા કોડો,
એવા
એવા કોડો, એવા કોડો.
એવા કોડો નહીં,
હા, એ થાય તો એવું જ, બરાબર છે. એવા કોડો આ ન્યુટેલા કેવું આવે?
જો ગાર્લિક બ્રેડ.
ચોકલેટની ક્રીમ ને એવું બધું આવે, એ ટોસ્ટ ઉપર લગાવેલું હોય.
સ્વીટ સ્વીટ ગળ્યું આવે ને
હા, સ્વીટ જેવું આવે. પછી પીનટ બટર આવે, એનું ટોસ્ટ આવે કે બ્રેડ ઉપર પીનટ બટર ને એ લગાવેલું આવે. પછી એવોકાડો આવે.
પેલું. આ લોકો ગુજરાતીમાં લખીને આપતા હોય તો અમારે જવાબ વાંચે.
બુરાતા શું આવે? નહીં તો પૈસા ઘટી જાય.
આ ભાઈને કે
ઇંગ્લિશમાં લખેલું છે, આ બધું ગુજરાતી વાળું નથી.
એને ગુજરાતી એને સમજાણું જ નહીં તો બોલી.
હું કે છે મમ્મી?
હે,
હું કે છે પાછું બોલ.
આપ સમજે, આપ સમજે ये क्या बोले?
આ इंग्लिश वालों, आप समझ रहे हो मेरी बात? ये इंग्लिश वाला है, वो गुजराती वाला है? गुजराती गुजराती नहीं है।
तो मैडम को अभी ऑर्डर कैसे करे?
मैं ऑर्डर कैसे करूं?
उसमें गुजराती आएगा? चलो स्कैन करो.
चल उसमें स्कैन कर मम्मी, अभी वो तेरे को आता है?
गुजराती वाले मेरे जैसे कोई यहाँ आती नहीं।
वो नहीं आती है।
और ये छोटा सा अक्षर है ना, मैं पढ़ नहीं सकती।
એ આવે છે એ લોકો?
तो तुझे पहले है ना इंग्लिश सीखना पड़ेगा।
मैं पर गुजराती हूँ, इंग्लिश कहाँ से सीखने जाऊँ मैं?
એટલું જોરથી બોલ ને, પરમ જાગી ગયો.
ये જાગી ગયો? હા, ક્યાં આવ્યો છે?
એ કે ઓર્ડર ચાલે છે તો મારે ઓર્ડર કરવો પડે ને.
ક્યાં આવ્યો છે માર ગટ્ટુ? ઓહો, આહા,
ક્યાં જોવાનું છે?
બગાસા ખાય છે ગટ્ટુ.
આમ જો, બા બોલાવે.
દીકુ, ક્યાં આવ્યો છો?
જો, બા બોલાવે.
જો મમ્મી, ગ્લાસ.
જામુન મોહિતો આ
ઇધર.
તારે શું પીવાનું છે? કેવું લાગ્યું મમ્મી?
સારું છે.
કોકો જેવું લાગે છે. આમાં લીંબુ ફાડું છે,
મમ્મી, એ સારું લાગે, એ મસ્ત લાગે.
ફાડું ભૂંગળીમાં
બસ બસ બસ.
સોડા જેવું છે.
જામુન, જામુન લાગ્યો?
સ્ટ્રોંગ લાગ્યું ને?
જામુન.
હા.
નામ નહીં આવડું, હું એમને પી લઉં.
કડવું કડવું લાગ્યું?
આ ચાનો ઓલો
કાવો.
પેલા મને જોઈ લેવા દે. આમાંય લીંબુનું ફાડું છે.
ગાર્નિશિંગ છે, ગાર્નિશિંગ. દેખાવમાં સારો લાગે ને?
સંતરાનું લાગે છે, લીંબુનું નહીં.
ડ્રાય ડ્રાય સંતરું છે.
આ શરબત જેવું છે, આ ભાવે છે. અલગ લાગે છે એટલે મેં આવી પાવભાજી જોઈ નથી. દીદી, આ શું છે?
Pink sauce pasta.
Pink sauce pasta.
આ રીતે ગરમ
Pasta મને ન ભાવે.
નહીં, ઓલું
નહીં, મોટું કર. હવે આને કહેવાય પાઉંભાજી. પેલું દાબેલી જેવો ટેસ્ટ આવે અને આ પાઉં આપણે આમાં બોળીને ખાઈએ ને, આને પાઉંભાજી કહેવાય.
આમ ફરી ગયા.
નિલેશ, આજ તો આ હાથ ધોવાનું નહીં આપે, પેલું લીંબુ વાળા વાટકો આપે બધા પાણી ભરીને એવું. હે જય,
એ મમ્મી, એવું ન હોય. આ જે કેફે હોય ને ત્યાં એવું ન હોય. એ જે આપણે પેલું રેસ્ટોરન્ટ હોય ને ત્યાં એ બાઉલ આપે, સિંગલ બાઉલ. અહીંયા ન આપે.
તો અહીંયા હાથ ઊભા થઈને ધોઈ લેવાના.
અહીંયા સાફ કરી નાખવાનું.
ટિશ્યુ પેપર થી આનાથી સાફ કરી લેવાના.
હમ.
આટલા બધા પેલા બધાથી વધારે મને આ પેલું પીધું ને ડ્રિંક, એ આ શેક, ઈ મને બહુ
કઈ વસ્તુ સૌથી વધારે ભાવી? ડ્રિંક. શેક હતો તારો તો. ભાઈને પૂછી લે.
આ ગુજરાતી લખેલું છે નિલેશ, આટલું જ લખેલું છે ગુજરાતી, હે ને?
કયા કયા કેફેમાં આવી તો કે
ચાલો આજે કશે ડેરો જમાવીએ.
ડેરો એટલે શું થાય?
ડેરો એટલે આ બધા આપણે સાથે બેસીને ખાઈએ, બેઠક, એને ડેરો કહીએ.
બેઠક બેઠક બનાવી.
આ નથી જોતું ભાઈ, અમારે
હા, તમે પાછું લઈ લો.
આપવાનું છે અમને. 4708 આટલું આ જેમાં એનું 4708 બરાબર વાંચું છું ને કે દેખાય છે? ઇતના હે ને, સહી હે ને?
તો તને કેવું લાગે છે, આ એટલું બિલ આવવું જોઈએ?
સરસ, મને બહુ લાગ્યું, પણ બિલ થોડુંક વધારે લાગ્યું. આટલું બિલ ન આવવું જોઈએ.
બતાવી દો.
આ 4708 સરસ છે. એટલે ડેરોમાં આવતા રહીશું હવે.
જો કેવો સરસ ફુવારો છે ગટ્ટુ, જો એલા હા, મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે. મમ્મા જો દેખાય, મમ્મા હાય હાય મમ્મા, ફુવા દેખાય, ફુવાને હાય કરો. આ તો પેલી લેડીઝ રમે છે ને બધી. હે નિલેશ, ઘેર જઈએ. બહુ મજા આવી હો નિલેશ, કેટલું સરસ હતું બધું. હવે આપણે નેક્સ્ટ કાફેમાં ફરી જગ્યાએ પાછા મળશું, ત્યાં સુધી નેક્સ્ટ વ્લોગમાં રજા લઈએ.
Bye bye.
Bye bye.